હું નામ તમારું કયો?
વિશાલ.
વિશાલભાઈ આયા હતા શું કરવા માટે? જોરદાર તેરી મેરી મુશ્કેલ જો ગાઈસ, અહીંયા છે મને જોરદાર વસ્તુ દેખવાની છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે. જો આપણે અંબાજી સિરીઝ તો ચાલુ જ છે, પણ અત્યારે કીધું એક વ્લોગ તમને બતાવીએ અને કાલનો થોડોક શૂટ કરેલો છે એ પણ તમે જોઈ લો. અને અત્યારે આપણે ચાલ્યા છીએ બિયારણ ઉતારવા, તમને બતાવું નળ મેં બધું બતાવું છું. અને હા, બીજી વાત કે આપ માઇક એક નવું ખર્ચો કર્યો છે એ પણ તમને વિડીયો બતાવવાનો છે, એ પણ ટેસ્ટિંગ કરવાનો છે, તો કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો આપણે નળ બિયારણ માટે સ્પેશિયલ કાપીને ઘેરથી લઈને જઈએ છીએ. વાર છે એટલે છોકરો એ હંગાચી છે, તું એ છે ને આપણા કાકાની છોકરી એ છે. કોણ છે તમારે બધાને તૈયાર? પણ હું એકલો જ જવાનો, કોઈ નહીં લઈ ના ભાઈ.
મને લઈ જા.
જો હવ હન પૈસા આપવાનું, હવ હન
ના લઈ જવા કોનું બાજુ બેસી.
હાર જો હાર જો.
હવે પણ બધા જઈએ હવે તો.
અને હા ગાઈઝ, આપણે નહીં ધોઈને સવારમાં ફ્રેશ થઈ ગયા હતા, પણ કપડો એ નહીં પહેરે, કારણ કે આપણું કોમ જ એવું હોય છે એટલે નવો નવો કપડો બગાડવો ના પડે કે નહીં કપડો પહેરે છે. અને આપણો આઈન બિયારણ ઉતારીને આઈન પછી આપણો માઇક ટેસ્ટિંગ કરવાના છીએ. નવું મસ્ત જોરદાર માઇક લાવ્યા છીએ.
અગરબત્તી
ભાઈ તું શું કપાવાના અગરબત્તી ફેવરે
ફેવરવી પડે.
સોંપી દે હેડ, સોંપી દે. બિયારણ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. અને હા મિત્રો, જે પણ આપણા સાથે જોડાયા છે ચેનલ ઉપર, સબસ્ક્રાઈબ કરીશ channel. Thank you all friends. જો આપણું બધું બિયારણ કમ્પ્લીટ ઉતરી ગયું અને અમે જઈએ છીએ ઘેર. આજે છે દરવાઠમ મેળો એ છે, મેળામાં છોકરો કહે છે જવાનું, જોઈએ છે શેમ થાય છે. તો ભાઈ અત્યારે આપણા ઘેર આવી ગયા છે. નોમ તો મને નહીં ખબર, આમ પૂછી લઈએ. હું નોમ તમારું કયો?
વિશાલ.
વિશાલભાઈ. અને આયા હતા શું કરવા માટે તમે કહી જ દો ને.
જવાનું હતું તો બહાર ઈડર બાજુ, પણ તમે અહીંયા ભેગા થઈ ગયા કે એટલે કીધું ચેનલ બતાવી દઉં બધું બરોબર છે કે નહીં એમ.
હા હા, હોય ઓને ચેનલમાં કોક એક્ટિવ ગાઈડલાઈન એવું કોક હતું કે એટલે કે બતાવવા આવ્યા હતા, તો આપણે ચેક કર્યું, પણ લગભગ જે યુટ્યુબમાં હોય એને ખબર જ હ. તમને બતાવું થોડું એક ખોલજો, એને ખબર જ હ લગભગ તો એ હટ ના નેવું દિવસ સુધી, પણ આપણે બધું ચેક કરીને હા એનાથી જતું રહેશે.
એની જાતે જતું રહેશે નહીં.
હા, એ ચેનલ છે આઝાદ જિંદગી, તો ચેક કરજો. એ બ્લોગને એવું બનાવું છે.
તો જો આટલા આવી છે, આ ચેનલ વોલી વોલ્ટેજેશન વોર્નિંગ એવું બધું બતાવે છે. તો જોયું, પણ આપણાથી હટાય એમ નહીં, યુટ્યુબ ખુદ હટાવશે. તો એટલા માટે આવ્યા હતા ખાસ. તો એ જતા હતા શોખ બહાર અને મળી જાય એટલે હા, કોમ થઈ ગયું હોય, બરોબર.
ભેગા થઈ જાય એટલે. હા, એટલે ખબર પડે એમ કે આપણે શું એકબીજાને પૂછવું સારું એમ.
હમ ના ના બરોબર છે ને. હમ અને પેલું કે જોઈને કમ્પ્લીટ મજૂરી કરીએ તો સારું, પછી મજૂરી ફેલ જાય એનો મતલબ કોઈ નહીં.
હમ હમ.
ફાઇનલી જો અત્યારે રેડી થઈ ગયા છીએ કમ્પ્લીટલી પાછા અને જઈએ છીએ મેળામાં. કન્ટિન્યુ બન્યા રહેજો. અને માઇક તમને બતાવી દઉં એકવાર કે કેવું માઇક છે, અને આ મેળામાં માઇક આપણે ટેસ્ટિંગ એ કરી લેવું, તમને બતાવી દેવું. ફાઇનલી ગાઈઝ, આ છે આપણું માઇક, જોઈ લો, વાયરલેસ માઇક છે. અને ખોલીને બતાવું ખોલીને બતાવું તમને. હા, ખુલ્લું. અને પહેલાં કહી દઉં, આ માઇક આપણે નહીં લાયા, બરોબર? જો અમને લાવ, હું બતાવું. આ રીતના પેકિંગ આવ્યું હતું. આપણે ટેસ્ટ કર્યો છે, પણ તમને બતાવશું. આ છે રિસીવર, અવાજ મોબાઈલમાં ભરાવાનું, આ સી પિનવાળું. અને આ છે માઇક, જોરદાર માઇક છે ગાઈસ, અને જોરદાર ક્વોલિટી છે એની. મેં ચેક તો કરી જ છે, પણ તમને આજે ચેક કરાયો. મેળામાં બહુ મતલબ નોઈસ આવતો હોય ને, ખરાબ હેર ખરાબ હેર, તો એકદમ ચોખ્ખો અવાજ આવે છે. તો આપણે ટેસ્ટ કરેલો છે. એક બે ક્લિપો આપણે અંબાજી વખત લીધી હતી, એક ક્લિપ એ તમને એડ કરી દઉં. હેલો ગાઈસ, હેલો ગાઈસ, कैसे हो आप सब लोग? अभी माइक ટેસ્ટિંગ चल रहा है. Hello guys, hello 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 hello, કેમ છો કેમ છો? Hi guys. લેજો ને અત્યારે મેળામાં જઈએ છીએ, ટેસ્ટિંગ થઈ જાય, બરોબર? તો ચાલો લઈ જઈએ મેળામાં સાથે. તો અત્યારે તો ગાડીના મોઢે જઈએ છીએ. છોટું જતો રહ્યો, મારા મમ્મી આવે ગાડી. કન્ટિન્યુ બન્યા રહો, મજા આવશે મેળામાં જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ બરવામના મેળામાં અને ચાલો તમને મેળાની મોજ બતાવીએ. મારી સાથે જાડી પણ છે. અને જો અહીંયા ટ્રાફિક જો તમે ખાલી. હજી મેળો આપણે છેક ત્યાં સુધી જવાનું છે, પણ અત્યારે આપણે મેળામાં આવી ગયા છીએ અને ત્યાં બધો મેળો છે આગળ, બરોબર? તો પહેલાં મેળામાં પહોંચીએ, પછી જોઈએ બધું. છોટું એ મારા મમ્મી ગાજે આવ્યો તે એટલે જો છોટું ને મોમા આવી ગયા છે ને ભાઈ બોન ભેગો થઈ ગયો છે. હડો બધા ફરવા અમે. જો નિશુની આ છે, હડો કાળું. તો ગાઈસ જો મેળો જોરદાર ભરવાનો છે અને આગળ આપણે છેક ત્યાં મંદિર સુધી જઈએ અને જોઈએ છે પછી આગળ શેમ થાય છે. પબ્લિક ફૂલ છે ગાઈઝ. અને ગાઈઝ, મેળામાં તો વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે અને પબ્લિક આમ દોડવા માંડી છે. જો આમ ગાય ગાય હેડે છે, જોઈ શકો છો છેક સુધી ભીડ બહુ છે. અને આપણે છેક મંદિર સામે દેખાય ત્યાં જવાનું છે છેક. જો ટ્રાફિક જુઓ તમે, સામે મંદિર રહ્યું ને ત્યાં સુધી આપણે જવાના છીએ છેક અને તમને દર્શન કરાવીએ ને પછી મેળો એ ફેરવીએ છીએ આખો.
બરોબર. જો વસ્તી કેટલી છે જો, અને આપણે શ્રીફળ કરવાનું છે ત્યાં મંદિર. ફાઇનલી જો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા સોમગોર બાપજીનો જો પથ્થર છે ત્યો, અને અહીંયા આપણે શ્રીફળ ચડાવી દઈએ પહેલાં તો. જો હવે બગડેલું આવ્યું. હા, મળી જશે સંજયભાઈ. અને જો મંદિર ઉપર વસ્તી જો, અને છેક નીચે સુધી જો, છેક સુધી તમને છેક આટલાથી વસ્તી આવે. તો જો દર્શન કરી લીધો પાછળ જે સોમગોર બાપજી શિવનો, અને છોટુને ને સચ તો આપણે જઈએ હવે નીચે, બરોબર. છોટુને કેટલો ભરોસ તમને બતાવું, છેક અહીંયા ભર્યો છે ગાઈસ. જો એ અહીં રહ્યો એટલા છે, બરોબર. બાકી વસ્તી આવે છે જો નીચે, અને આ બાજુ છેક સુધી જો વસ્તી જો છેક સુધી ગાઈસ, અને વાતાવરણ એકદમ જોરદાર. તો મિત્રો અહીંયાથી હવે દર્શન કરીને આપણે જઈ રહ્યા છીએ નીચે, બરોબર. જોરદાર પબ્લિક છે મિત્રો. અને મિત્રો અહીંયા જોરદાર એક કહેવાય છે કે પોદું ખવડાવવાનું ઢોરને, અને પાડો પાડી એવું આવે તો આપણે ભેંસ વણી એટલે શ્રીફળ ચડાવવા આવી ગયા હતા, અને તમને મેળો બતાવીએ. ચાલો છેક ઉપર જઈને આવ્યા નથી તો આવો એનો બેસી રહ્યો છે, તમને બતાવજો. આપણે છેક ત્યાં જઈને આવતા રહ્યા ઘણી વારમાં, જો દર્શન કરીને આવ્યા. જો ગાઈસ જોરદાર પાવાગઢ તેરી મેરી મુશ્કેલ. જો ગાઈસ અહીંયા છોટું એ મસ્ત એવી ઘડિયાળો મળવા આવું છે. એક ઘડિયાળ લીધી જો છોટું ઘડિયાળો જો તમને બતાવો.
પેલી ગામનો
અહીંયા છે ને મને જોરદાર વસ્તુ દેખવાની છે. જો મસ્ત કિચન બનાવ્યું છે.
ઓ ડેરા.
જો સોટું અને પકોડી ખાવાનો લાયા છે, જોરદાર. જો તો ગાઈસ, આપણા ભાઈની રિક્ષા આવી છે. જો મેળો ફરીને આવી ગયા ને મેળો હોય ચાલ થઈ ગયો પાસે. તો જો અમે ઘેર આવી જાય છીએ અને હે ના આવે છે ને સોટું, મમ્મી આવી જો. અને જો મેળામાં તો ફૂલ ટ્રાફિક હતું, મમ્મીને આવ્યા તો પણ પછી આપણે બાઇક લઈને જતા હે. હમ તો જો એવું બધું હતું. આમ તાન થોડો વાયરો ખાઈને પછી તો હું મળીએ.